જય માતાજી મિત્રો, ઓગણત્રીસ રન કરીને એક એક ટીમ અમારી આઉટ થઈ ગઈ છે. તો અમારા હવે અમારો વિડીયો ચાલુ હોય, અમારી બેટિંગ ચાલુ હોય. તો મિત્રો
મિત્રો, ફતાજીની ટીમ આઉટ થઈ ગઈ છે અને મિત્રો
અને મિત્રો, હવે અમારી બેટિંગ આવી છે, તો હવે ઓગણત્રીસ ઓગણત્રીસ રને જીત.
અને મિત્રો ઓગણત્રીસ રને જીત છે.
જો તમે ઉપડો અને અમે જીતી જાવ, ટેન્શન ના લો.
હવે તો ઉપાડવાના જ છે.
ભાઈ બીજું બાર રમવા ઉતર્યા. તો મિત્રો જોતા રહો.
એક રન.
સંજુબા
જય માતાજી મિત્રો.
દેખા ભાઈ,
રાહુલ, આ ઓવરમાં એકાદ
એ તારા ટપલા ઉડાડી દેવાના.
જો આ સંજુબાની ટીમ અને અમારી ટીમ આ રહી. ખલાભાઈ
જય માતાજી.
ચાર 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 ચાર,
એ નહીં બીજો કરા કીધા.
અમારે બે બોલ ના એક
એ આઉટ, કાયદેસર આઉટ. સ્ટમ્પ ભય પડી ગયો.
રગડ થઈ ગયું.
ના એટલે પણ વિડીયો ના ઉતારે તમારે.
મિત્રો, આઉટ છે એ વિજુબા.
એ આ તો આવી ચીટિંગ કરી લે.
મિત્રો, વિજુબા આઉટ છે તો અંચાળો ગણાવતો નહીં.
કોઈ પર રગડિયો થઈ ગયો, નો બોલ પૂછી લઈ.
આઉટ.
નો બોલ નો બોલ, પહેલા થઈ ગયું.
દડો નાખતો ને આડે આવડે નહીં ફરવાનું, જોકન દડો જતો નહીં રાખવાનું.
હવે એટલા રાખવાનું કે એ આ બધા મોઢા નહીં બતાવવાના.
એ ને એ સ્પીડ ના કરજો, એ સ્પીડ કરવા.
ટેસ્ટ
આપણો બે રન આઉટ.
દડા જાય જોરદાર.
નહીં ભાઈ, ભાઈ નહીં આઉટ.
ઓય, એક હાથે આઉટ. ટપ્પી કે આઉટ છે ભાઈ.
નહીં આઉટ એટલે મામુ તો નતું કીધું.
જો આમ રાખો ભાઈ, અમે ફોન આઉટ કર્યા પણ એટલે ગણાતા નહીં, પણ આપણે ફેરથી એકવાર આઉટ કરી દઈએ, એનું મનોરંજન કરી દઈએ ફેર.
એ રાહુલ ટપી કે આઉટ કોઈ આ બધા.
જલ્દી જલ્દી જલ્દી, બીજો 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 બીજો.
એ જલ્દી જલ્દી બનાલ કે ચાલ.
ભલે ભલે ભલે.
વન હા.
એટલે ઓય લાગે તમારે ના અટકે શું લે, મારો ખોટા દડા બગાડો.
ના, તો દેખાવું જોન ચલો માર માર.
પતે ચમ આમ કરી દે, આમ દડો રાખો.
એ બંધ કર દો. એ
ભાઈ ખલાભાઈ આયા. હા
અલા ખરા ભાઈ, તમે સ્ટમ્પ લંબી બારોબાર હુહરું નીકળે લે તમારે.
બોલ દડા લાસ્ટ ટાઈમ કઈડા લે
કમાલ લે.
તો પાંચ સ્ટમ્પ હતા કાઢ બસ ના પાંચ.
ઓવર ખતમ.
ઘણા, જા દે જા દે, સિક્સ સિક્સ ચાલ દે. વાહ ભાઈ વાહ, ખલાભાઈ વાહ.
કેચ જો.
બીજો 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 બીજો.
નહીં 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 નહીં.
બે ચાર રન થયા ગણજે લે. કોણ આવે લે? એ ગણજે રન ચા દે.
એક ઓવર પૂરી,
એ તું તો એટલે રાહુલ પકડ. એ આપણો બોલિંગ એટલી બધી ખાસ ફાવતી. ત્રણ થયા ત્રણ.
ત્રણ રન
એ ત્રણ રન થયા ગણજે હવે.
ભાઈ, બીજી વાર થઈ હે.
વ્હાઈટ વ્હાઈટ ખલા, બીજો ઠોકી દે.
યા યા
મિત્રો, અમારા ખલાભાઈ આઉટ ગયા, આઉટ થઈ ગયા.
કલનજી હેડો.
હવે મારો મારી બેટિંગ છે, તો મિત્રો જોતા રહેજો.
પેલા
મેચ જીતવાની છે, ઓગણત્રીસ રન છે, રન કોઈ વધારે છે નહીં, જીતવાની જરૂર છે. વચ્ચે જા વચ્ચે.
બરોબર આટલા લે.
અચ્છા કલનજી
વિકેટ
લેવાની મારા રાહુલિયાની. જો આમથી જો નાખું ને એટલે ઈ લઈ જજે.
એક વિકેટ.
ખાલી એકલી ચાવીઓ ખખડાવી અને કોઈ નહીં કરતી.
એ ખાલી બેટ સીધો નથી રાખી, કોકનો વગાડે.
સાઈડ બોલમાં સાત રન, ત્રીજી ઓવર.
મિત્રો, ટપ્પી પડાય યાર.
ટપ્પી તો પાડું.
હા ભાઈ વાહ, બીજો વાહ, બીજો.
બગા બગા બગા.
જલ્દી રોક રોક, હાલ પેલા જલ્દી પેલા કેદલ.
અને થોડા ઊંચા નાખ કઈ યાર.
સગો
તો મિત્રો આઠ રન થઈ ગયા છે. રન જ થઈ, રન નહીં.
એ ચાર રન એટલે છે બોલા લે. એ પેલા રાહુલ કીધું ચાર રન બોલે તો એટલે.
એ બે છે, બે છે ભાઈ.
નેટ
અગિયાર રન.
એ લાસ્ટ બોલ ઓવર.
હજુ બાકી હે. હજુ બે દાડા બાકી
ચોથી ઓવર થવાય.
એક બાકી છે બર,
બાકી લે તો બાકી હજુ તમારે.
એક બાકી પણ ઉભા રહો.
આવો
હા ભાઈ વાહ, ચાલ દોડા ગડા, દોડ ગડા દોડ. બીજો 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 બીજો.
લઈ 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 લઈ
બસ, બાર રન થયા છે મિત્રો અમારા, અને આ ફતાજીના હારવાના.
હું ચાક
મિત્રો, બાર રન થઈ ગયા છે અમારા.
મારે થોડું ફોલો કરવાનું છે હવે. એસીબી સાહેબ
હાલે
હા ભાઈ વાહ, ચાર ચાર ચાર.
નહીં ચાલ, નહીં નહીં
એ જતો રે,
ગણાભાઈ, ફિલ્ડિંગ કરજો હારી અને જીતવાનું આપણે, અને જીતાડજો હો.
પાંચ
વાહ, તમારી આશા. હા, છેલ્લી.
પાકું પાકું. હા,
ચાર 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 ચાર
નહીં ચાલ, નહીં નહીં.
ચાર ચાર.
બીજો બીજો બીજો, એ ભોણા બીજો. એ લાય સંજય, લાય.
કેટલા છે ભાઈ રન? હા,
કસરત કસરત કરવાની છે.
કેટલા રન દે? બે રન. ચૌદ રન થઈ ગયા અમારા મિત્રો. તો હવે થોડાક કૂટા ભાઈ. ઓવર આવી, ઓવર.
એ કેચ કેચ, લાય લાય. એ બીજો બીજો, એ બીજો દોડ.
મિત્રો, અમારો બચી ગયો અમારો મોણા એક, નકા આવટ જ હતો. રાહુલ, બીજી
ઠીક ઠાક. લાય લાય લાય. ઓર ઓર ઓર
ઓવર થઈ.
રાહુલ, તારું હવે ઓર ઓર હોમલા.
ચેલા થયા રાહુલ? બીજું ભાઈ ચેલા થયા?
એ સંજય લે બોલો.
ગટાભાઈ, જીત આપણી ને
કરો એવું કરો.
થઈ જા
એકદમ એક દળ નાખું ના રમતતા નહીં.
ભાઈ. મિત્રો, હમો નાખો દડો, ચમ કે રગડિયા આવે.
હાલે આમ કઈ. એ જો આઉટ કાલે સર આગળથી પકડી લો સ્ટમ્પલા આગળથી. જોવું હોય જોઈ લો,
એ અમારા મોણા,
ભલે સ્ટમ્પલા આગળથી ના પકડાય યાર,
તમારા મોણા હોય તો જ ગણાય યાર.
બહારથી પકડાય.
મિત્રો, બચી ગયા. બીજુબા,
હા, પેલા તો ભાઈ, હા જીતવાન છે ગોડા,
ઓવર કોણ?
તૈન દાડા.
ખબર નહીં.
હા, શાંતિ રાખો.
બીજુબા, ચેલા રન દે આપણે? સત્તર રન થઈ ગયા અને આપણે જીતવાની છેલ્લે બાકી છે ઓગણત્રીસ રન મારવાના. તો મિત્રો, જોતા રહેજો.
રાહુલ, એ રાહુલ, ઈંડા હારા ભાઈ.
બે સગડી કરવાની. હા,
માર તો નાખી.
નહીં,
અમે જીતી ગયા, મિત્રો, જીતી ગયા મિત્રો. તો આમનો હરાવાનું સપનું મિત્રો જીતી ગયા. પચાસ રૂપિયા લાવો.
જો હું જીતી ગયો છું, પચાસ રૂપિયા લાવો. હાલો.
એક બીજી લગાવી દો, એક બીજી લગાવી દો, એક બીજી, એક બીજી.
મારો ભાગ ખરો. એ એ મારો વધારે, હું બે વિકેટો લીધી. એ એ ભાઈ, હું હતો.
જય માતાજી મિત્રો. તો મિત્રો, કલનજી હારી ગયા છે.
કલનજી, કલનજી, તમારું સપનું કેવું રહ્યું? સાકાર ના થાય તમારું સપનું સાકાર
કો બીજી સિરીઝ રાખશો.
બીજી બીજી સિરીઝમાં બીજી સિરીઝમાં આવીએ અમે મિત્રો, એ જોતા રહેજો કન્ટિન્યુ.
ના થાય.
તો મિત્રો, કોને બે વિકેટ લીધી હતી. જુદા રમ્યો બંકો આયો, જુદા રમ્યો ડેકો.
ભાઈ, એક બીજી બીજી એક રાખી દો એટલે હો પૂરા કરી દો, પતી ગયું.
ચાલુ કરી.
છેલ્લા
તે સોયલો આયા તો મજા આવે.
પોણી કોઈક ભરવા જીવત તો આટલા બાટલો લે.
ચાલો ભાઈ, હવે એક કામ કરો.
હા, મારી Desi Comedy ચાલીસ અડતાલીસ. હા હા, મોજ હા.